નમસ્કાર, હું સેજલ, ગુજરાત સુરક્ષિત ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, અમારા આજના ખાસ કાર્યક્રમ ગલીથી ગાંધીનગરમાં આજના આપણા મુખ્ય મહેમાન છે સુરત વોર્ડ નંબર તેર ના લોકપ્રિય કોર્પોરેટર રેશમાબેન લાપસીવાલા. તો તેમની પાસેથી જાણીશું તેમના વિસ્તારના વિકાસના કાર્યો વિશે. તો ચાલો સીધા જ જોડાઈએ અમારા સંવાદદાતા ધ્રુવી પટેલ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત સુરક્ષિતનો ખાસ કાર્યક્રમ ગલીથી ગાંધીનગર. હું છું ધ્રુવી અને આજે આપણી સમક્ષ છે વોર્ડ નંબર તેરના કોર્પોરેટર શ્રીમતી રેશમાબેન લાપસીવાલા. આપનું અમારી આ ખાસ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત છે.
Thank you very much.
અમારા ગ્રાઉન્ડ રિપોર્ટ પરથી જાણવા મળ્યું છે કે વોર્ડ નંબર તેરમાં સાંકડા રસ્તા અને પાર્કિંગની સમસ્યા રહે છે, તો તેના માટે તમારા દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
નમસ્કાર. પહેલાં તો હું જણાવીશ કે સુરતનો જે વોર્ડ નંબર તેરનો એરિયા છે કે જે સેન્ટ્રલ ઝોનના નામથી ઓળખાય છે, અને સેન્ટ્રલ ઝોન આપણે જાણીએ છીએ કે સુરતનું જ્યારે એક નિર્માણ થયું, સુરત એક એવી જગ્યાએ હતું જ્યારે કે કોઈ ડેવલપમેન્ટ નહીં થયું હતું, ત્યારથી લોકો અહીં રહેતા આવ્યા છે. આપણે જાણતા હોઈશું કે અત્યારે જે વેસુ, રાંદેર અને જે ડેવલપમેન્ટ એરિયા છે, આ જૂના સુરતમાંથી જ લોકો નવી જગ્યાઓ પર ગયા હોય છે. એટલે આપણે જે અમદાવાદનો ખાડિયા કહીએ ને, એવી રીતનો આ સુરતનો ખાડિયા વિસ્તાર કહેવાય કે જ્યાં ઐતિહાસિક પૌરાણિક મંદિરો આવેલા છે, ઐતિહાસિક ધરોહરો આવેલો છે. એવી આ સેન્ટ્રલ ઝોન વિસ્તારોમાં પોળો, અમદાવાદમાં જે રીતે, વડોદરામાં જે રીતે પોળો હોય છે, એવી રીતે સેન્ટ્રલ ઝોનમાં પોળો હોય છે. અને આ પોળોમાં આવેલા સાંકડા રસ્તાઓ, આપણે જેમ કહું છું એ પ્રમાણે આ વખતે એક નવો કોન્સેપ્ટ લાવ્યા. બે હજાર વીસમાં જ્યારે અમે ચૂંટાયા ત્યારે એક કોન્સેપ્ટ લાવ્યા કે ભાઈ સીસી રોડ બનાવીએ, અને સીસી રોડના કારણે જે સાંકડી ગલીઓ છે એને આપણે વ્યવસ્થિત રીતે કરી શકીએ, અને જે ડામરના રસ્તાઓ છે જેને વારંવાર આપણે પેચ કરવા પડે, એને ડામરથી એ કરવા પડે, જેને કારણે રસ્તાઓ પણ ઓટલા સુધી પહોંચી જતા હોય છે કે જે ફૂટપાથ હોય છે ત્યાં સુધી પહોંચી જતા હોય છે. તો એને એક અલગ રીતે આગળ વધારવા માટે બ્લોક અને સીસી રોડનો કોન્સેપ્ટ લાવ્યો, અને એનાથી પણ સાંકડી ગલી હોય તો એમાં વીડીએસ અને પીસીસી કરવામાં આવતું હોય છે. એટલે આમ જે સાંકડા રસ્તાઓ છે એ થોડા પૂરા થઈ શકે. અને જે રીતે પાર્કિંગની સમસ્યા કહી છે, તો આજે સુરત શહેરનો એટલો બધો ડેવલપમેન્ટ થયો છે કે બહારથી લોકો, આપણે કહીએ છીએ કે મિની ભારત, ગુજરાત એક મિની ભારત, અને એમાં પણ સુરત એટલે મિની ભારત. ગમે તે વિસ્તારમાં જવું હોય પણ લોકો ભાડેથી પણ સુરતના આ જૂના વિસ્તારમાં લોકો ભાડેથી પણ રહેતા હોય છે. એટલે અલગ અલગ લોકો અહીં આવતા હોય છે અને એના કારણે થોડી પાર્કિંગની સમસ્યા થતી હોય છે, પરંતુ એને પણ પૂરો પાડવા માટે આજે જે આપણે પોલીસ ટ્રાફિક વિભાગ છે એ પણ સજ્જ છે, અને સુરત મહાનગરપાલિકા પણ એ પાર્કિંગની સમસ્યાને પહોંચી વળવા માટે અનેક એવી એક્ટિવિટી કરતી હોય છે. અને આપણે જોઈતા હોય તો મલ્ટી લેવલ પાર્કિંગો, અત્યારે ગોપી તળાવમાં પણ પાર્કિંગોની વ્યવસ્થા કરવામાં આવી છે. એવી રીતે જો આપણે પ્રાઇવેટ એવી કોઈક જગ્યા મળે કે જે રોડ ને ટચ હોય એવી જગ્યાઓ પણ પાર્કિંગ માટે વ્યવસ્થા કરવા માટેની અત્યારે સુરત મહાનગરપાલિકા તજવીજ કરી રહ્યું છે.
વોર્ડ નંબર તેરના વિસ્તારમાં મોટેભાગે જૂની ગટર લાઈનોમાંથી અવારનવાર ગંદા પાણી ઉભરાવાની સમસ્યા રહે છે, તો એનો કાયમી નિકાલ શું?
આપણે જણાવું તો બે હજાર પંદર, મારી તો બીજી ટર્મ છે, એટલે બે હજાર સોળ સત્તરમાં સુરત મહાનગરપાલિકા દ્વારા જે જૂનો એરિયો, એટલે કે સુરતનો અમારો વોર્ડ નંબર તેર, કે જે પહેલાં વોર્ડ નંબર એકવીસ હતો, એને સાથે સમગ્ર સેન્ટ્રલ ઝોનની નવી ડ્રેનેજની લાઈનો બદલાવવામાં આવી અને જેને કારણે જે સમસ્યાઓ પહેલાં તમે માનો ને તો સવારે અમને ફોન આવતા હોય છે કે બેન આજે આ ડ્રેનેજનો પ્રોબ્લેમ છે, આજે આ ડ્રેનેજનો પ્રોબ્લેમ, પણ અત્યારે એવી પરિસ્થિતિ છે કે અત્યારે અમને એટલા ફોન આવતા નથી હોતા. અને જે અમારા કર્મચારીઓ છે કે જે સુરત મહાનગરપાલિકા દ્વારા જે કામગીરી કરવામાં આવે છે, ડેવલપમેન્ટ ઘણું બધું થયું, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઘણું બધું વધ્યું, એટલે આધુનિકરણ આવ્યું. અને જો એવી કોઈક સમસ્યા હોય તો એ આપણે જેવી ફરિયાદ કે એવું તાત્કાલિક નિકાલ આવતો હોય છે. અને તમને જણાવો તો અમારા જૂના વિસ્તાર માટે આપણે કંઈક તો ના કરી શકીએ, પરંતુ જૂની ડ્રેનેજની લાઈનો, જૂની જે પાણીની લાઈનો, ડ્રેનેજની લાઈન સોએ સો ટકા આપણે નેવું ટકા કહી શકીએ તો સંપૂર્ણપણે સમગ્ર વિસ્તારમાં નાખી દેવામાં આવી છે. અને અત્યારે પાણીની લાઇનની કામગીરી પણ મહદઅંશે લગભગ સાઠ સિત્તેર ટકા જેવું પૂર્ણ થયું છે અને એના હાઇડ્રોટેસ્ટ પછી જ આપણે સીસી રોડ બનાવતા હોય છે. એટલે આપણે જોવા જઈએ તો ડ્રેનેજની જે ફરિયાદો આપણે પહેલાં સાંભળતા હોઈશું, પણ અત્યારે ખૂબ જ ઓછી ફરિયાદો હોય છે અને સુરત મહાનગરપાલિકા પોતાનું હંડ્રેડ પર્સન્ટ આપવા માટે પોતાની તૈયારી બતાવતું હોય છે.
ગયા વર્ષના બજેટના એવા કયા કામો છે જે હજુ સુધી અધૂરા રહી ગયા છે અને કયા કારણોસર અધૂરા રહ્યા છે? એવા કોઈ કામો હશે જે?
મને કહેતા આનંદ થશે, જે પ્રમાણે મેં વાત કરી એ પ્રમાણે આદરણીય સી આર પાટીલ સાહેબ કે જે તત્કાલીન પ્રદેશ પ્રમુખ હતા અને સાથે સાથે હાલમાં તેઓ જળશક્તિ મંત્રી છે, એમને એક કોન્સેપ્ટ તમને કીધેલું કે સીસી રોડ, એ સીસી રોડનો કોન્સેપ્ટ આપણે બે હજાર વીસમાં જ લાવ્યા અને તરત જ એને આપણે ચરિતાર્થ કર્યું. અત્યારે સેન્ટ્રલ ઝોનની મોટે ભાગની પોળોમાં અત્યારે સીસી રોડ બન્યા છે. અને તમે કીધું એમ કે બજેટમાં કોઈ અધૂરા કામો, તો મારો જે વોર્ડ નંબર તેર છે, અમે લગભગ ગયા વર્ષે અમે જે રજૂઆત કરી હતી બે વર્ષ સુધીમાં કે બે હજાર ત્રેવીસ ચોવીસ ત્રેવીસ ચોવીસમાં અને પચીસનું એન્ડિંગ થયું ત્યાં સુધી, તો અત્યારે હાલમાં અમારે ત્યાં એક ગોપીપુરા વિસ્તારમાં કોમ્યુનિટી હોલ બની રહ્યો છે, સાથે સાથે ડીકેએમ હેલ્થ સેન્ટર કે સૌથી જૂનું કહેવાય એને નવા રંગરૂપ સાથે આપણે એનું રી એ કરવા જઈ રહ્યા છે, એનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે થોડાક જ સમયમાં. આ બંને જે પ્રકલ્પો છે એ તૈયાર છે. અને બીજું કે જે ગાંધી સ્મૃતિ ભવન જે આપણા સુરતનું હાર્ટ ગણાય છે, એ પણ અમારા જ વોર્ડમાં આવેલું છે. એ પણ લગભગ સંપૂર્ણપણે તૈયારીના આરે છે. અને આ જે ત્રણ મોજા મોટા પ્રોજેક્ટો કહી શકાય અમારા વોર્ડમાં, એ અત્યારે કામગીરી ચાલી રહી છે. સાથે સાથે વોર્ડ ઓફિસ બનાવવાનું કામ એ પણ અમે કર્યું હતું અને નાગરિક સુવિધા કેન્દ્ર કે જે વિસ્તારના લોકો છે એને દૂર સુધી નહીં જવું પડે તો એ નાગરિક સુવિધા કેન્દ્ર પણ બનવા જઈ રહ્યું છે. હાલમાં જ ગઈકાલે જ્યારે સીએમસી આવ્યા હતા ત્યારે જ અમારા વિસ્તારમાં એક શાળાનું પણ એમને ખાતમુહૂર્ત ઓનલાઈન થયું હતું. એટલે બે નવી શાળાઓ પણ અત્યારે તૈયાર થઈ રહી છે. એમાં એક શિક્ષણ સમિતિ દ્વારા બનવા જઈ રહી છે અને એક કોર્પોરેશન દ્વારા બનવા જઈ રહી છે. આ રીતે જે અમે અગાઉના વર્ષોમાં જે બજેટના પ્રશ્નો મૂક્યા હતા એ અમારે સંપૂર્ણપણે અત્યારે પૂર્ણ થતા દેખાઈ રહ્યા છે. અને જે આપણે કહીશ કે તમે કીધું એ પ્રમાણે કે દબાણનો કોઈ ઇસ્યુ હોય તો દબાણ માટે પણ અમે વારંવાર રજૂ રજૂઆત કરતા હોય છે. અત્યારે જે રોડ પૈકીની જગ્યા હોય છે કે જ્યાં દબાણો થયા હોય છે અને એવા દબાણો દૂર કરવા માટે આપણે જે કમ્પાઉન્ડ વોલ હોય છે, એક નવી શરૂઆત કરવામાં આવી સેન્ટ્રલ ઝોનમાં, કે એ વિસ્તારો આપણે બચાવતા હોય છે અને ત્યાં કમ્પાઉન્ડ વોલ કરીને અહીં ઉપયોગમાં આવી શકે એ પ્રમાણેની કામગીરી ચાલતી હોય છે.
ચૂંટણીમાં તમે કયા નવા વિઝન સાથે લોકો સમક્ષ જવાનું પસંદ કરશો?
વોર્ડ નંબર તેરની જનતા અને સેન્ટ્રલ ઝોનની જનતાએ સતત બે ટર્મ સુધી, લગભગ બે હજાર પંદરથી બે હજાર છવ્વીસ સુધીની મારી જે ટર્મ હતી એમાં ખૂબ વિશ્વાસ રાખ્યો, ખૂબ સાથ સહકાર આપ્યો. હું ગ્રાઉન્ડ લેવલથી કામ કરતી આવતી વ્યક્તિ છું અને પ્રજાના જે પ્રશ્નો છે, મારા વિસ્તારના જે લોકો છે એની સાથે એમની મુલાકાત કરીને કે જ્યારે પણ કોઈ પણ પ્રશ્ન હોય, કંઈ નાનામાં નાના કોઈ પ્રશ્ન હોય અને કોઈક ટેલિફોનિક જાણકારી થાય કે મને જાતે આવીને મારી ઓફિસે મુલાકાત લેતા હોય છે, તો હું એ વિસ્તારમાં જાઉં છું અને એમની જે તકલીફ છે એને દૂર કરવાનો પ્રયત્ન કરું છું. અને મેં કીધું એ પ્રમાણે કે સૌથી જૂનો વિસ્તાર, આજે સુરત શહેરની એટલી બધી પ્રગતિ થઈ છે, આજે વિસ્તાર એટલો બધો મોટો થયો છે કે અલગ અલગ જાતિના લોકો અહીંયા આવતા હોય છે, પણ અમારો આ જે એરિયો છે કે જે એરિયાને સમજીને, વિચારીને, જાણીને જે ગ્રાઉન્ડ લેવલના કામ હોય છે એ અમે કરતા આવતા હોય છે. અને સાથે સાથે જે નવા જે પ્રકલ્પો છે એ પણ આવનાર વર્ષમાં આ અમારા વિસ્તારના લોકો એને જ્યારે એનો ઉપયોગ કરશે ત્યારે એટલું તો થશે જ કે ભાઈ મારા વિસ્તારના જે કોર્પોરેટરો છે કે એમને કામગીરી કરી છે. બીજું એક હું કહેવા માંગીશ કે નરેન્દ્ર મોદી સાહેબનો મહિલા સશક્તિકરણનો કોન્સેપ્ટ, જે એના ઉપર મને એક વિચાર આવ્યો અને છેલ્લા બે વર્ષથી હું એ મહિલા સશક્તિકરણના કોન્સેપ્ટથી પ્રારંભ જેવો એક વર્ગ હું ચલાવું છું અને જેમાં મારા વિસ્તારથી માંડીને અલગ અલગ એરિયાની બહેનો આ એક વર્ગમાં આવતી હોય છે, જેમાં એ લોકો ઘર બેઠા પોતે કંઈક ગૃહ વર્ક કરી શકે એના માટેને હું ક્લાસ કરાવું છું અને બહેનો સાથે હું સંપર્કમાં રહું છું, જેના કારણે એ લોકોને એક અલગ ઓળખ ઊભી થાય કે જે પોતે ગૃહિણી છે, એ પોતે કંઈક કામ નથી કરી શકતી પણ ઘરે બેસીને કરે, જેવા કે ગૂંથણ કામ છે, નેઇલ આર્ટ છે, ક્રોશિયો વર્ક છે, બીડ વર્ક છે, એવા અનેક અનેક જેવા સાત આઠ જેવા વર્ગો મારા ક્લાસીસમાં ચાલે છે અને લગભગ સાડી છસોથી સાતસો જેવી બહેનોને અમે અમારા વર્ગમાં તાલીમ આપી છે. એટલે બહેનો સાથે ગ્રાઉન્ડ લેવલથી જોડાઈને હું વર્ક કરું છું. એમના માટે અલગ અલગ એક્ઝિબિશનો રાખવા, આ ટાઈપની કામગીરી અને સામાજિક સેવા થકી પણ મને એટલો વિશ્વાસ છે કે મારા એરિયાના જે લોકો છે એને સમક્ષ જ્યારે અમે જઈશું, આ બધા કોન્સેપ્ટો લઈને જઈશું, જે રીતે કીધું એ પ્રમાણે નવા નવા એરિયાઓ ડેવલપ થાય છે અને આ એક જૂનો વિસ્તાર છે જેને ડેવલપ તો નહીં પરંતુ રીડેવલપ કરી શકાય. કહેવાય છે ને કે વેસ્ટમાંથી બેસ્ટ, એટલે આ અમારા એરિયાને અમારે વેસ્ટમાંથી બેસ્ટ કઈ રીતે કરવો એની અમે પૂરતી તકેદારી રાખીએ છીએ. અને નાનામાં નાના પ્રશ્નો, આપણે જાણીએ છીએ કે જૂનો એરિયો છે એટલે નાના નાના પ્રશ્નો જ લોકોના આવતા હોય છે અને એ પ્રશ્નોનું નિરાકરણ કઈ રીતે કરી શકાય એ રીતે પ્રજાને અમારા પર વિશ્વાસ રહેશે. અને જો બે હજાર છવ્વીસમાં ફરીવાર ટિકિટ મળશે તો હું એટલું કહીશ કે હું મારી જે વોર્ડની જનતા છે એને હું જરા પણ એ નહીં થવા દઈશ, કારણ કે એમણે જે વિશ્વાસ મૂકેલો છે આટલા વર્ષ, એ વિશ્વાસ હું કદી તૂટવા નહીં દઈશ.
તમારો કોન્સેપ્ટ ખૂબ સારો હતો આ પગભર મહિલાઓને પગભર બનાવવાનો. તો તમે જે આ કોન્સેપ્ટ ચાલુ કર્યો એના પછી તમે જે મહિલાઓને કામ આ જે રીતે શીખવાડો છો, તો કેટલી મહિલાઓ પોતાના પગભર થઈ છે?
હમ
એટલે તમારા ખ્યાલથી કેટલીઓ મહિલા આવી રીતે પગભર થઈને પોતાનું નાનો એવો બિઝનેસ એણે ખુદનો ચાલુ કર્યો છે તમારા હિસાબે?
અત્યારે હું તમને કહું તો જેટલી બહેનો છે એમાંથી લગભગ પાંચસો જેટલી બહેનો જે અત્યારે, હું જો કે આંકડા તો નહીં કહી શકું પણ તમને હું કહીશ કે એટલી બધી બહેનો પોતાના ઘરેથી વર્ક કરે છે કે સમજી લો નેલ આર્ટ. નેલ આર્ટ એક એવી વસ્તુ છે કે એના દ્વારા તમે એક જ દિવસમાં પાંચસો રૂપિયા કમાઈ શકો છો, ખાલી ઓનલી નેલ એક્સટેન્શન કરીને. એનાથી આગળ શીખો તો તમે હજાર રૂપિયા, એટલે એટલું ઇનફ છે કે એક દિવસમાં તમે પાંચસો હજાર રૂપિયા જે લેડી ઘરમાં નહીં શીખી શકતી હતી અને એટલા સારા સારા ઘરી ઘરની બહેનો, જે સામાન્ય વર્ગની બહેનો છે, આજે કરી શકતી હોય છે. એની સાથે અમે લાવ્યા કે હેન્ડવર્ક. હેન્ડવર્કમાં એ રોજે રોજનું હજાર રૂપિયા એક બ્લાઉઝ આપણે જોતા હોય તો એને જો આપણે વર્ક કરીએ ને હેન્ડવર્ક, જેમાં અલગ અલગ પ્રકારનું ગૂંથણકામ કે કંઈ આવે, એ કરીને પણ એ પોતે પોતાનું અર્નિંગ કરી શકતી હોય છે. એટલે ફેમિલીને પણ સાચવી શકે અને આ પણ કરી શકે. આપણે મહેંદી જોઈએ તો મહેંદીમાં જે કેટલા રૂપિયા આપણે મહેંદી મેરેજ સિઝન હોય કે કોઈ ફેસ્ટિવલ હોય તો એમાં આપણે કરી શકીએ છીએ. બીડ વર્ક અત્યારે આપણે જાણતા હોય છે કે પર્સીસ જે બનતા હોય છે અલગ અલગ ટાઈપના, તો એમાં પણ બે હજાર પચીસોથી માંડીને જે હેન્ડથી બનાવવામાં આવતું હોય છે એ કરી શકીએ છીએ. એટલે ઘણી બધી આર્ટ છે અને એ આર્ટ દ્વારા આજે લગભગ મને એટલું ગર્વ થાય કે મારા વર્ગમાં શીખેલી બહેનો આજે પોતે પોતાના ઘરથી પોતે પગભર થઈ રહી છે. અમે જે એક્ઝિબિશનો રાખીએ છીએ, સમાજની સંસ્થાઓ સાથે પણ હું જોડાયેલી છું, અને એમાં પણ મારા વર્ગની બહેનો એક્ઝિબિશનોમાં પણ અત્યારે જાય છે અને જ્યાં હાથથી બનાવટ થતી હોય છે એવી વસ્તુના એક્ઝિબિશનમાં જ્યારે પાર્ટ લે છે ત્યારે મને બહુ આનંદ થતો હોય છે.
સરસ સરસ. આશા રાખીએ છીએ કે આ કોન્સેપ્ટ કન્ટિન્યુ તમારો રહેશે.
નહીં નહીં, આ કોન્સેપ્ટ કન્ટિન્યુ જ છે મારો.
તમે ગૃહ નિર્માણ અને ઉદ્યાન સમિતિના અધ્યક્ષ રહ્યા છો, તો તેનો સીધો ફાયદો તમારા વોર્ડને કંઈ થયો હોય? મતલબ તમે રહી ચૂક્યા છો અત્યારે હાલમાં તો નથી.
કીધું એ પ્રમાણે કે જૂનો એરિયો છે, જ્યારે નવા કોઈ ગાર્ડનો બનતા હોય છે ત્યારે એનો સીધો ફાયદો થાય છે. પણ સુરતમાં જેટલા ગાર્ડનો બન્યા મારા કાર્યકાળ દરમિયાન ખૂબ જ સારી રીતે એને સુરત મહાનગરપાલિકા સાચવતી હોય છે. એક જ્યારે હું ગાર્ડન સમિતિની ચેરમેન હતી ત્યારે મેં એક અલગ કોન્સેપ્ટ શરૂ કર્યો હતો અને એ દરમિયાન કોરોના કાળ હતો, પરંતુ દરેક ઝોનમાં જવું, ઝોનોમાં મિટિંગ લેવી કે જેને દ્વારા ત્યાંના સ્થાનિક લોકોને પણ તકલીફ નહીં પડે અને એ લોકોની જે તકલીફો છે કે ગાર્ડનને રિલેટેડ, સવારે આપણે જોઈએ છે કે સવારે સિનિયર સિટીઝનો કે કોઈ પણ હોય સૌથી પહેલો ઉપયોગ ગાર્ડનનો કરતા હોય છે, તો એને કઈ રીતે આપણે હલ કરી શકીએ એના માટે મેં એક દરેક ઝોન વાઇઝ મિટિંગોની શરૂઆત કરી હતી. અને બીજો એક કોન્સેપ્ટ મેં સ્ટાર્ટ કર્યો હતો કે આપણે વૃક્ષારોપણ દિવસ એટલે કે વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે પાંચમી જૂન, એના રિલેટેડ એક કોન્સેપ્ટ શરૂ કર્યો હતો કે દરેક વિસ્તારમાં, દરેક ઝોનમાં, અલગ અલગ એરિયામાં વીકલી આપણે એ વૃક્ષારોપણની શરૂઆત કરી હતી અને અલગ અલગ ઝોનમાં દર વર્ષે એ વૃક્ષારોપણ જળવાઈ રહે અને આપણું સુરત શહેર કે જે ઔદ્યોગિક નગરી છે, આપણે એને ગ્રીન સિટી તરફ પણ આગળ વધારી શકીએ. એટલે જે સુરત છે એની જે તાસીર છે, આપણે આ સુરત સૌને ખૂબ વહાલું હોય છે અને આપણે જોયું છે કે સુરતનો જે રીતે ગ્રોથ વધી રહેલો છે, આજે આખા ઇન્ડિયાની નજર સુરત પર હોય છે અને જે આપણે ઇકોનોમિક ગ્રોથ જોયો છે કે એમાં પણ આજે આપણો સુરત ફર્સ્ટ નંબર પર છે. અને સુરત શહેર કે જે અત્યારે એવોર્ડોની સિટી બની છે, લગભગ છેલ્લા અઢી વર્ષમાં પંદર જેટલા એવોર્ડો આપણા સુરત સિટીને પ્રાપ્ત થયા છે. તો સુરતમાં એવું તો કંઈક હશે અને સુરતની જનતાને એટલો તો ભરોસો હશે કે આજના હાલના જે કોર્પોરેટરો છે, જે ધારાસભ્યો છે, સાંસદો છે, એમને કરેલી કામગીરી અને અત્યારે સુરતનો જે ગ્રોથ એટલો બધો વધી રહેલો છે, એના દ્વારા હું કહી શકું કે આવનારા જે બે હજાર છવ્વીસનું ઇલેક્શન છે, લોકો જે હાલના જે લોકો છે અને જે પાર્ટી દ્વારા કામગીરી કરવામાં આવે છે, ભારતીય જનતા પાર્ટી છે અને એના પર વિશ્વાસ છે ત્યારે જ સુરતનો આટલો બધો ગ્રોથ વધી રહ્યો છે. તો જનતા પણ આવનાર ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટીની ઉપર વિશ્વાસ રાખશે એવું માનું છું.
તમારી પાંચ વર્ષની ટર્મ હવે પૂરી થવા જઈ રહી છે, તો એ ગાળામાં તમે કરેલા એવા કોઈ કામ કે જેનો સીધો ફાયદો તમારી વોર્ડના લોકોને થયો હોય?
મેં કીધું એ પ્રમાણે કે આટલી બધી પ્રવૃત્તિઓ થઈ છે, આટલા બધા જે પ્રકલ્પો થયા છે અને જે ગ્રાઉન્ડ લેવલની કામગીરી અને જૂનો એરિયો છે, એટલે કીધું એ પ્રમાણે કે નો ડેવલપમેન્ટ, ઓનલી રીડેવલપમેન્ટ, અને રીડેવલપમેન્ટના જે કામગીરી છે એને આગળ ધપાવતા વોર્ડને લગતી જે કામગીરી છે આવનાર વર્ષમાં જો અધૂરી હશે, લાગતું તો નથી કે અધૂરી છે, પણ અધૂરી હશે તો એ પૂર્ણ કરવા માટે તત્પર રહીશું.
તો આજે આપણી સાથે હતા વોર્ડ નંબર તેરના કોર્પોરેટર રેશમાબેન લાપસીવાલા. તેમણે આપણી સાથે તેમના વિકાસલક્ષી કામોની વિગતવાર ચર્ચા કરી અને તેમનો કિંમતી સમય કાઢીને તે આપણી સાથે જોડાયા, તેમ તેના માટે તેમનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આ હતા વોર્ડ નંબર તેર ના કોર્પોરેટર રેશમાબેન લાપસીવાલા, જેમણે ખૂબ જ સુંદર રીતે જણાવ્યું કે ગ્રાઉન્ડ લેવલ પર કઈ રીતે કામગીરી થઈ રહી છે અને આગામી સમયમાં સુરતને વધુ વિકસિત બનાવવા માટે તેમનું શું વિઝન છે. જો તમને અમારો આ કાર્યક્રમ ગલીથી ગાંધીનગર ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. તમારા વિસ્તારની સમસ્યા કે પ્રશ્નો હોય તો નીચે કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. જોતા રહો ગુજરાત સુરક્ષિત. ફરી મળીશું એક નવા મહેમાન સાથે.